નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ ધ્રાંગધ્રા. આજે સમાચાર છે ધ્રાંગધ્રાના રાજચરાડી ગામના. ધ્રાંગધ્રા તાલુકાના રાજચરાડી ગામે આવેલી કુમાર પ્રાથમિક શાળામાં સ્પેશિયલ આચાર્ય તરીકે મુકાયેલ જતીન કુમાર કાંતિલાલ પટેલ દ્વારા શાળા મેનેજમેન્ટ કમિટીના સભ્યો તથા રાજચરાડીના સરપંચ તથા ગામના લોકો સાથે તોછડાઈ ભર્યું અને ગેરજવાબદાર વર્તન કરતા હોય અને શાળામાં કોઈ ક્લાસ પણ લેતા ન હોય, સ્કૂલમાં ભણતા બાળકોનું ભણતર બગડતું હોય તેવું લાગી લાગતા સરપંચ, શાળા મેનેજમેન્ટ કમિટીના અધ્યક્ષ તથા કમિટીના સભ્યો દ્વારા અનેકો વખત તાલુકા શિક્ષણ અધિકારી તથા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી, છતાં પણ કોઈ નિર્ણય ન આવતા આચાર્ય જતીન પટેલને બદલી કરવાની માંગણી કરવા છતાં પણ બદલી ન થતાં રાજચરાડીના સરપંચ નટવરભાઈ કરમશીભાઈ પારેજિયા તથા એસએમસીના અધ્યક્ષ વિજયગીરી પી ગોસાઈ તથા સભ્ય ટીકુભાઈ સોલંકીની આગેવાની અને પચીસ જેટલા ગામ ગ્રામજનોની હાજરીમાં રાજચરાડી કુમાર પ્રાથમિક શાળાને તાળા મારી બંધ કરી દેવામાં આવી છે અને આ શાળાના આચાર્ય જતીનભાઈ પટેલની કાયમી ધોરણે બદલી કરી અને બીજા આચાર્યને મૂકવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. જ્યાં સુધી નવા આચાર્ય નહીં મૂકવામાં આવે ત્યાં સુધી શાળાને તાળા લાગેલા રહેશે તેવી જાહેરાત પણ કરવામાં આવી છે. અને આ સમય દરમિયાન બાળકોનું ભવિષ્ય કે અને ભણતર બગડશે તો તેની સંપૂર્ણ જવાબદારી જિલ્લા શિક્ષણ તંત્ર તથા તાલુકા શિક્ષણ તંત્રની રહેશે તેવી ચીમકી ઉચ્ચારી છે. તો દર્શક મિત્રો, આપે જોયું, સ્કૂલને તાળા લાગી ગયા છે અને આ બાબતે શું કહી રહ્યા છે ગ્રામજનો તે પણ સાંભળીશું. આભાર.
કુમાર શાળાની અંદર બે મહિના અગાઉ અમે સરકારી તંત્રમાં શિક્ષણ અધિકારી તાલુકા લેવલે અને જિલ્લા લેવલે આચાર્યની બદલી બાબતે અમે રજૂઆત કરેલી, પરંતુ અત્યાર સુધી છેલ્લા ત્રણ મહિનાથી કોઈ પણ પ્રકારે ધ્યાન આપવામાં આવેલું નથી. અમારી ગામ લોકોની અને સરપંચની અને એસએમસીની ટીમ દ્વારા અમારી એક જ રજૂઆત હતી કે કોઈ પણ પ્રકારે આચાર્યની બદલી થઈ જાય અને કાયમી ધોરણે રાજચારડી પ્રાથમિક શાળામાંથી એને કોઈ પણ જગ્યાએ બદલી કરવામાં આવે એ અમારી ગામ લોકોની માંગણી હતી. પરંતુ સરકારી તંત્ર અને શિક્ષણ અધિકારીઓ દ્વારા રાજકીય વગે એ લોકો પોતપોતાની મનમાની કરી અને કામગીરી ફેરફારમાં એમને હાલના સમયે પણ બદલી કરેલી. હાલની અંદર પણ છેલ્લા ત્રણ મહિનાથી શરૂઆતની અંદર એ લોકોએ રામગઢ બદલી કરેલી, ત્યારબાદ તેઓ કોપણી બદલી કરેલી. ફક્ત ને ફક્ત કામગીરી બદલી કરી અને એમની હાજરી અહીંયા પુરાય અને પગાર પણ અહીંયા અમારા રાજચરાડી પ્રાથમિક શાળાની અંદર થાય છે. અમારી ગામ લોકોની એક જ રજૂઆત છે કે કામગીરી ફેરફારમાં જે એ લોકોએ હાલની આજનો જે બદલીનો હુકમ કરેલો છે, અમારી ગામ લોકોની એક જ માંગણી છે કે આ એચ ટેટ આચાર્ય અત્યારે ને અત્યારે અમને નવા આપે અને અથવા તો આ જતીનભાઈ પટેલ જે હાલના આચાર્ય છે એની કાયમી બદલી કરવામાં આવે. આ બે જ અમારા મુદ્દા છે. આ બે મુદ્દાની અંદર કોઈ પણ એક મુદ્દો અમને જો પૂરો કરી આપે સરકાર તો ભલે, નહીતર શિક્ષણમાં બાળકોને કાંઈ પણ નુકસાની થશે અથવા શિક્ષણ વિભાગમાં બાળકોનું ભવિષ્ય બગડે તો એના જવાબદાર સરકારશ્રી અને શિક્ષણ વિભાગ રહે છે.